જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને મારા જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ બધા મજામાં છીએ. તો આજે હું તમારી સામે એકદમ નવી રેસીપી શેર કરીશ, જે રેસીપી મેં પહેલાં ઘરે ટ્રાય કરેલી, અમને ખૂબ જ સારી લાગી. તો મને એમ થયું કે મારા યુવર્સોને પણ આ રેસીપી શેર કરું. તો વિડીયો પૂરેપૂરો જોજો અને સારો લાગે તો શેર કરજો અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો. તો ચાલો શરૂઆત કરીએ. તેના માટે મેં અઢીસો ગ્રામ ઘઉંનો લોટ લીધેલો છે. લોટમાં નાખવા માટે એક ચમચી અજમા લીધેલા છે, બે ચમચી નમક લીધેલું છે. લોટમાં મોણ દેવા માટે ત્રણ પાવરા તેલ લીધેલું છે. લોટ બાંધવા માટે પાણી જોશે. જે ઘઉંનો લોટ લીધેલો છે તેને પહેલાં ચારી લેશો. લોટમાં અડધી ચમચી નમક નાખીશું, અડધી ચમચી અજમા નાખીશું. આ રીતે બે હથેળી વચ્ચે મસળીને અજમા નાખવાના. બે પાવરા જેટલું તેલ નાખીશું મોણ દેવા માટે. હવે બધું બરાબર મિક્સિંગ કરી લેશું. હવે થોડું થોડું પાણી નાખતા જશો ને લોટ બાંધતા જશો. એકસાથે બધું પાણી નહીં નાખીએ. આપણે રોટલીનો લોટ બાંધીએ તેનાથી થોડોક કઠણ લોટ બાંધવાનો છે. હજુ થોડુંક પાણી જોશે.
આ રીતનો લોટ બાંધવાનો, ભાખરી કરતાં નરમ અને રોટલી કરતાં કઠણ. લોટને પાંચ મિનિટ સુધી રેસ્ટ આપશો. વેજીટેબલમાં આપણે કોબીની કતરણ કરેલી છે એક વાટકો, એક ગાજર ખમણીને લીધેલું છે, એક મોટી ડુંગળી સમારીને રાખેલી છે, અડધી કાકડીનું ખમણ કરીને રાખેલું છે, તીખાસ માટે બે મરચાં સમારીને રાખેલા છે, થોડાક લીલા ધાણા જોશે, બાકીના મસાલા ઉપરથી નાખીશું. હવે બધા વેજીટેબલ મિક્સિંગ કરી લેશું. અડધી ચમચી નમક નાખીશું, એક ચપટી હળદર નાખીશું. હવે બધું બરાબર મિક્સિંગ કરી લેશું. આ નાસ્તો ખૂબ જ સુપર ટેસ્ટી લાગે છે. બધા વેજીટેબલને આપણે પાંચ મિનિટ સુધી રેસ્ટ આપશું, જેથી કરીને વેજીટેબલમાં જે વધારાનું પાણી હોય તે નીકળી જાય. વેજીટેબલને પાંચ મિનિટ થઈ ગઈ છે તો હવે જોઈ લેશું. હવે જે વધારાનું પાણી હોય તેને આપણે નીચવી લેશું. હવે આ રીતે દબાવીને બધું પાણી કાઢી લેશું. પાણી બિલકુલ ન રહેવું જોઈએ. આપણે વેજીટેબલનું પાણી નીકળેલું છે તે ફેંકી નહીં દઈએ, શાકમાં અથવા તો લોટ બાંધવામાં ઉપયોગમાં લઈ શકીએ. એક ચમચીની ચોથા ભાગનો આપણે મરીનો પાવડર નાખીશું. અડધી ચમચી ચીલી ફ્લેક્સ નાખીશું. અડધી ચમચી આમચૂર પાવડર નાખીશું. નમક નહીં નાખીએ, કારણ કે નમક તો આપણે પહેલે નાખેલું હતું. હવે બધું બરાબર મિક્સિંગ કરી લેશું. આ રીતનો મસાલો એકદમ કોરો થઈ જવો જોઈએ. હવે લોટને પણ જોઈ લેશું.
હજુ થોડીક વાર લોટને મસળી લેશું. લોટમાંથી ત્રણ લુવા બનાવી લેશું. મોટી રોટલી તૈયાર કરવાની છે. હવે રોટલી વણી લેશું. આ રીતની મોટી રોટલી બનાવી લેવાની. બીજી રોટલી પણ બનાવી લેશું. રોટલી સરસ તૈયાર થઈ ગઈ છે. તો હવે તેમાં વેજીટેબલ રાખી દેશું. ઉપરથી આપણે ટમેટા સોસ લગાવી દેશું. ટમેટા સોસની જગ્યાએ તમે ગ્રીન ચટણી પણ વાપરી શકો છો. છોકરાઓને ટમેટા સોસ બહુ સારો લાગે છે. હવે આપણે આનો રોટલીનો રોલ બનાવી લેશું. આ રીતનો રોટલીનો રોલ બનાવી લેવાનો. બીજી રોટલીનો પણ રોલ આ રીતનો બનાવી લેશું. આ નાસ્તો નાના બાળકોથી માંડીને મોટા હર કોઈ ખાઈ શકે છે. ખૂબ જ સારો લાગે છે.
રોલ સરસ તૈયાર થઈ ગયા છે. તો હવે રોલને બાફવા માટે પાણી ગરમ કરી લેશું. આ રીતની મેં કઢાઈ લીધેલી છે, તેમાં એક લીટર જેટલું પાણી નાખેલું છે. ગેસ ચાલુ કરીશું. પાણી ગરમ થવા દેશું. પાણી પણ સરસ ઉકળી ગયું છે. હવે ચારણીમાં તેલ લગાવી દેશું. બંને રોલ ચારણીમાં મૂકી દેશું. ઉપરથી થાળી ઢાંકી દેશું, જેથી કરીને વરાળમાં સરસ બફાઈ જાય. પંદર મિનિટ આમ જ રહેવા દેશું. ઉપરથી આ રીતની થાળી ઢાંકી દેશું. પંદર મિનિટ થઈ ગઈ છે, તો હવે જોઈ લેશું રોલને. રોલ સરસ બફાઈ ગયા છે, કલર પણ એકદમ ચેન્જ થઈ ગયો છે. તો હવે નીચે ઉતારી લેશું અને પાંચ મિનિટ માટે ઠંડા કરવા મૂકીશું. રોલ ઠંડા થાય ત્યાં સુધીમાં એક બેટર તૈયાર કરશું. તેના માટે મેં અહીં એક વાટકો મેંદાનો લોટ લીધેલો છે. લોટને મેં પહેલેથી જ ચારીને તૈયાર કરેલો છે. જરૂરિયાત મુજબ નમક નાખીશું. બે ચમચી સફેદ તલ નાખીશું. બધું બરાબર મિક્સિંગ કરી લેશું. થોડું થોડું પાણી નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું. હાઈ ક્લાસ બેટર તૈયાર કરવાનો છે, એકદમ પતલો. રોલ સરસ ઠંડા થઈ ગયા છે, તો હવે તેને કટ કરી લેશું. આ રીતના કટ કરી લેશું. તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તેલ વધારે ગરમ કરવાનું નથી, મીડિયમ રાખવાનું છે. જે પીસ તૈયાર કરીને રાખ્યા છે તેને તળી લેશું. ધીમા ગેસ ઉપર જ તળવાના છે, તો જ ક્રિસ્પી થશે.
આપણે એકસાથે વધારે નહીં નાખીએ. ઉપરથી એકદમ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જશે, બિલકુલ સમોસા જેવા. આ રીતના તળવા દેવાના. બધા સમોસા આ રીતના તળી લેશો. બધા વેજીટેબલ સમોસા તળાઈ ગયા છે, તો હવે એક ભાંગીને જોઈ લેશો. જોઈ શકો છો ને, વેજીટેબલ સમોસા ખૂબ જ સરસ બન્યા છે. હવે સર્વ કરી લેશો. આ વેજીટેબલ સમોસા ટમેટા સોસ સાથે ખૂબ જ સારા લાગે છે. તૈયાર થઈ ગયા છે વેજીટેબલ સમોસા. તમને જો મારી આ રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ વેજીટેબલ સમોસાની રેસીપી કેવી લાગી.